જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણા વાગ્યા સવારના હાથ હાથ વાગી ગયા. હું સાડા છ ઉઠી એટલે હાથ વાગ્યા ને કામકાજ તો હજી મેં કંઈ નથી કર્યું. મારી મા જો સાહેબની કોથળીઓને એવું ભરે. મેં કીધું હાલો આજે આપણે છે ને મોર્નિંગમાં વીડિયો સ્ટાર્ટ કરી દઈએ. તો છે ને તમને મારે એક ખાસ વાત કહેવાની છે કે છે ને આજ સાંજે હું એક ફંક્શનમાં જાઉં, સેલિબ્રિટી ગેસ્ટ તરીકે જવાનું છે મારે. તો એ વિડીયોનો ભાગ અલગથી આવી ગયો, તો એ આખે આખો જોઈજો, જોવાનું ન ભૂલતા. આ ભાગે આપણે અલગ રાખવાનો છે. ને આજ રાતે અમારી ઠોસરી ભી તોડાવી ગઈ હતી. તોડાવી ગઈ હતી એટલે કઈ તોડાવી કંઈ આઈડિયો નથી, કંઈ ખબર છે નહીં, બરોબર. તોડાવીને સીધી ઘરની ભી હામી બાંધવા માંડી. બાંધ્યું હબાવ બે, પછી બાંધી બાંધીને થાક્યો હે, પછી હરખા એકા બીજાને હિંગડા અટવાઈ ગલ પડ્યા હતા અને એમ ઊભ્યું જ ગયું. મારા પપ્પા સવારે ઉઠ્યા ઢોર દોવા હારું, તો જોયું તો ત્યાં હિંગડા અટવાઈ ગયેલ હતા બેયના અને નાકમાંથી મોઢામાંથી લારું ચાલુ હતું બેયના. પછી નીતિનને મારી માને ઉઠાડ્યા, મને તો નહોતી ઉઠાડી. હું તો ઉઠી સવારે તે ખબર પડ્યા કે આ રીતના કિસ્સો બની ગયો ભેહું માથે. તો પછી હું મારી માને નીતિને ઉઠાડ્યા. પછી કોશિશ હારામાં હારી કરી હિંગડા કાઢવાની બેયના. એમ કે આમ ઉઠાવ બગડી જાય ઢોરનો, હિંગડું કટિંગ થઈ જાય ને એટલે. તો એમ કે જો હિંગડા નીકળી જાય ને તો આપણે કાપવા નથી. કોશિશ સારી કરી, અમારી ભીંના હા ઘૂસરા હિંગડા છે એટલે નીકળે નહીં. પછી ઠોસરી ભીનું હિંગડું કાપવું પડ્યું. ને વાઘ એ ઠોસરી ભીનો છે એ તોડાવી ગઈ હતી, ઘરની ભી સામે બાંધવા ગઈ હતી. ઘરની ભીનો તો કંઈ વાઘ છે એ નહીં. ને કાલે એ દીએ એવું જ બન્યું. કાલે ભાવનગર વાળી ભી એક ફેરે તોડાવી ગઈ ને તો તોડાવીને ખાવા માંડી લીલું, તો વાંધો ના આવ્યો. પછી પાછી મેં અહીંથી લઈને બાંધી દીધી ખીલઈને બાંધી દીધી ને પછી પાછી તોડાવી ગઈ ને તો એવી ગાયને મારવા ધોઈડી ને ગાયને એવું માથું માર્યું ને ગાય આખી બેવડી વળી ગઈ. પછી એને જરાક એક હાથી બે લાકડી મેં માર્યું, ખોટું નહીં બોલું, કારણ કે એને ગાયને માથું માર્યું વાઘ વગરનું, એટલે વાઘ ન હોય એટલે આપણે ખીસ ચડી જાય, બરોબર. એવું બધું છે. તો હાલ હું તમને દેખાડું ઠોસરી ભીનું હિંગડું નીતિનો તણીએથી કાપ્યું. ઈ હિંગડું મારી માં કહેતી હતી ક્યાંક ઉડે હી કે કાપી ગલ છે ને ઈ જોઈ લ્યો. ઓલી કોરાને હિંગડું કાપલ છે, જો દેખાતું હોય તો. એ રહ્યું જો. જો આ હિંગડું છે ને, આ હિંગડું હરખું વરડાક વાળું છે ને જો આ હિંગડું કાપી નાખ્યું, કારણ કે હલવા એમ ગયું હતું ને કે નીકળે એમ નહોતું, પછી કટિંગ કરવું પડ્યું તણીએથી.
જો આ ઘરની ભીં છે અમારી, આના હામી આ ઠોસરી બાંધી આ. જોઈ લે. ઘરની ભીંને હિંગડામાં કઈ વાંધો નથી આવ્યો, કારણ કે જો ટોસી નાખીએ, ટોસા થઈ ગયા.
એવડું બટકું પડ્યું.
અહીં જોઈ લ્યો, લોહી નીકળ્યા, દેખાતા હોય ને તમને તો. એ હરખી રે, હરખી રે. અહીં જોઈ લ્યો, લોહી કાઢ્યા.
રોગા દૂધ.
થાક્યું બાજુ રહી તે બે. લોહી શાણ થયું ત્યાં સુધી ખેંચી લીધું બે, વાંધો ન થયો. કા વગર? હા ને જો મારી માં દોવે.
અરે સા બનાવો, સા તાજે તાજા દૂધનો. તો બધાને કહી દઉં સીતારામ. હાલો મિત્રો, તો પછી મળ્યા.
આ માણસને અટાણે મોકો સારો આવી તો ક્યાં મૂકવો હજી? હું તમને ભીનું હિંગડું દેખાડું. જારિયું કાપી નાખ્યું હિંગડું. આ હિંગડું કટ કટ કરી નાખ્યું નીતિને, કટ કટ. જાડું જાડું છે એકદમ, વજન છે દુનિયાનું. જોતા ખરી કેટલું વજન હે એવડું છે પણ. હિંગડું કાપવું પડ્યું મિત્રો. ભેંસનો ઉઠાવ વીખવો પડ્યો આપણે. વાંધો નહીં, હિંગડા નો નીકળે એટલું સારું કહેવાય. જો કે આનું તો નો જ નીકળે, કારણ કે આના હિંગડા એટલા જાડા હે કે એકય ભી નો કાઢી શકે બાધના સામે તો જઈ ગયો. કઈ ન ઘટે. ચીલું, એ ચીલું, ટીલુડી, ટીલુડી ખાતા શીખી ગઈ કા? જો ટીલુડી પાસે ગદબ પડી માં ટીલું ખાય હવે તા. મને દેખીને તો હુઈ જાહે, હુઈ જાહે વાયડીનો. તમને ટીલુની બધાયની હવારના પોરમાં મુલાકાત કરાવ દઉં, એટલે કે દર્શન કરાવ દઉં. કા ટીલું? હમ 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 હુઈ જામાં. ટીલું હજી છે ને બધાયની વાહે ધવરાવવાનો છે આપણે. એની માને હજી દોય નથી. કા ટીલું? અમારે ટીલુભાઈ ખાતા શીખી ગયા બધું હવે તો. હવે તો નીતિન પાણીનું તગારું ભરીને મૂકે એની પાસે. ઉનાળો છે ને તે તરિયા થાય હું પારુણા. આ અમારી ઓઢણ. ઓઢણ તા જો લાંબો પગ કરીને ટેસડા કરે ને બેઠી હતી ઓઢણ. હમ? ઓઢણ છે કા? અરે વાહ, અમારો ઓઢણ લે લે લે. બહુ વાયડો હો.
અરે અરે ઓઢણ ઊભી સારું થઈ ગઈ કે ઓઢણ નહીં ટીલું ઘડે ખાવા ધાવવાનું બાકી છે એની માને. એટલે એને એમ કે મને છોડવા આવ્યા તો હું થોડી મારી મા પાસે વહી જાઉં. જોઈને મારા આડું નાખે. વાર છે હજી માં, વાર છે, વાર છે હજી મલકની વાર છે. નીતિન ગયો સા પીવા, જો જો જોઈ લેજો. અંગૂઠો અંગૂઠો શું હે મારો, દાંતું તો છે નહીં, ઝીણકાક ઝીણકાક છે એટલે બટકો ભરે નહીં. લે દાંતું દેખાય બધાયને. હાલી નીકળી. મારી માં જો સા બનાવે. વાહ ભાઈ વાહ, તાજા તાજા દૂધનો સા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે વાગ્યા આઠ ને કૃષ્ણા બનાવે રોટલી. હાલો મિત્રો, ફૂલગર આવતા રહ્યા બકલ લઈને અને સા પીએ. હમણાં તમને ખબર જ છે કે મા દીકરે સા બનાવ્યો. હાલો મિત્રો, નીતિન જાય હવે દૂધ દેવા અને આ છે ફૂલગર બકલો લઈ આવ્યા ઈ. ત્યાં નીતિન સા પીવા બરકે. તો મિત્રો હું આવી ભીહુને બધીને નીણ કરી દીધી, એટલે કે બધીને લીલું બધીને ભીહુને ઘણખરને બધીને પૂરું થઈ ગયું અને ત્રણ થી ચાર ઢોરને ઘટ્યું ને તો હું આવી હુકાઈ ગયેલ પૂરા લેવા. તો જો મિત્રો આ છે સાર, એટલે વરસાદમાં ભરી હતી ને એ છે હવે ખવડાવતા ખવડાવતા એટલી રહી. હાલો મિત્રો, તો જો હું સાર લઈ આવી અને હવે બધી બધીને હું પાડ્યું ને એને નાખી દઉં. હાલો મિત્રો, તો અમારે હવે બે હું હીરામણ કરવા, તમે હાલો બધા હીરામણ કરવા. હાલો મિત્રો, હીરામણમાં શું છે, આપણે આપણે હાજે દસ વાગે કેરીનો રસ કાઢી લીધો. હાલો તમે બધા હીરામણ કરવા. રસ ને રોટલી. હા હા, રસ રોટલી છે હો. તો મિત્રો સાહીની કોથળી ભરાઈ ગયું, તમે જોઈ શકો છો. જો બતાડું.
મિત્રો વાગ્યા અટાણે સાડા અગિયાર, બધું કામકાજ કરીને થઈ ગયા નેવરા.
હવે જવું
મારે જો એક ફરિયા વૈરાથી કુસા ભરવાના હે ને પછી જ્યાં હું મા દીકરી બે વાહિંદા નાખવા. ને મારી મા છે ને ભરતી હતી ટિફિન, તો ટિફિન ભરતી હતી તો ટિફિન ભરાઈ ગયું. પછી સા કરીને સા નાખ્યો જગમાં ને પછી ઢાંકણું દેતી હતી, જગનું ઢાંકણું બગાડી નાખ્યું. હજી તો ચાર મહિના નથી થયા જગ લીધો એને ને પથારી ફેરવી નાખી. કઈ ત્યાં કહું કે પથારી ફેરવી નાખી ઢાંકણાની. હવે ઢાંકણા સિવાય કઈ ભેગું થાય નહીં, કારણ એ કે સાઠ હરી જાય. એવું બધું છે.
નીતિનને કામ થાય તો
ઈ તોડી જ નાખ્યું ઉકળો નજરે જ છે. હવે કામ નીતિને કેતો એ કામનું. હાલો વાંધો નહીં, હવે ઈ તો બગડ્યું ઈ તો બગડ્યું, આપણે નાખી આવીએ વાહિંદા. મિત્રો તો આપણે બારોબાર ના બધા વાહિંદા નાખી દીધા, હવે નાખીએ ઢારિયાની અંદરના. હજી ત્યાં કલાક થઈ બાંધાય ને તો ઢેગલે ઢેગલા કરી નાખ્યા, ઢેગલે ઢેગલા કરી નાખ્યા. મને તા વાહિંદા નખવી નખવી થકવી મારી. તગારા ઉપાડી નાખવા જવાના, તગારા ઉપાડી નાખવા જવાના. હજી તગારા ઉપાડીને નાખવા જવા વહીમાં ન લાગે મિત્રો. પણ મેન વાંધો ઈ આવે કે તડકો ને ગરમી એવડી છે ને કે ઓહો હો એટલું આરહ થાય. મારી માં જો ભર હે
નીકળી ગયો.
પવન નીકળો તો મને ગરમી તડકે જાય એટલે થાય ફૂલ
કુદરતી પવન છે તો ગરમી થાય.
મજા. તો જો આને છે છંગુ મંગુ ને
હે ઓઢા, એ મજામાં ને? તમારો દાયરો ઓઢા.
અમારે ભી કેવી થાય જરા કોમેન્ટ કરીને કહીજો. અય છોકરી ઉસુ જો હુડો મસ્તી ન થઈ એને તો તડકો બહુ લાગે ભજીથી વધુ.
એને એને જો તડકો લાગે, જો જીભ કાઢી જો, એટલે દૂધ પીવે ને એને તડકો પારું લાગે.
હમ મારી માને કહું તગારું સડાવે એકલી થી સડખે નહીં, હાવ હબા ભરલ છે ને. જો મારી માં વાટજી ને ઊભી, મારી માં ઊભી ન થાય ને આપણે એકલું જ નથી કરવું, ભલે કડદું ખાઈ.
હાલ
હાલ ઊભી થા. હા
એ મારા કલેજા, હાલ તું
કરજે બાર કરજે, એક હાથમાં ફોન છે, ટચકા ફૂટી ગયા આખી આંગળીઓને.
બસ
માં જો જરાક આમ છે ને ઊંચું કરી તગારું.
મિત્રોને બતાવું તો ખરી ને પછી.
હવે જો તું જ નાખી આઈ ને માં
ના ના, હાલ સુંદડી બંદડી એ હાથી કો સોટી ગયો.
માથામાં
માર મારી આંખમાં ખોઈ દે. હાલો ને
પસાડ માખા.
જવા દે વેલેરી.
હાલો મિત્રો, આ હવે તગારું લગભગ તો ધોસારે અટકાડી તમને મને ક્યાંક છૂટો છૂટ જાય. એ માતાજી, અરે અરે એ ભગવાન, તારવે આવી ગયું માં. આહા માન પૂગી. એમાં એવું છે મિત્રો, તમારી પાસે ખોટું નહીં બોલું, તગારાની અંદર નેકરો માલ માલ જ ભરલ છે હું, એટલે માલ ભરલ હોય એટલે વજન થઈ જાય બાકી વિનાનો, બીજું કઈ નહીં. અમારી મીમાન જો પાણી પીધા રાખે, કુંડે બાંધ્યા હતી. ચાલો ભાઈ, વાગી ગયા અત્યારે સ ને આપણે નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. નીતિની લુગડાની એક જોડ ધોઈ નાખી, કારણ કે નીતિને મને લઈને જવાનું છે, ભેગી આવ ભેગું આવવાનું છે. એટલે જો હું નાઈ ધોઈને આવતી રહી ને હવે જાહે નીતિન નાવા. મોટરસાયકલમાં કંઈક બોલ ફોલ ને કંઈક ખરાબી થઈ ગઈ, નીકળી ગયો હતી, બોલ નાખે મારા પપ્પા નીતિન બે, એવું બધું છે. ને છે ને આપણે વિડિયા બે બનાવવાના છે. આજ આવી અલગથી બનાવવાનો છે ને આજનો અલગ રાખવાનો છે, બરોબર? એટલે બે ભાગ બનાવવાના છે. તો આ આખો વિડીયો જોઈ લેજો અને કાલનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમારામાં સૌથી પહેલા નોટિફિકેશન આવી જાય મારા વિડીયાની, બરોબર ને?
હા બરોબર.
એક શબ્દ બોલાય
હા મારા કલેજા, હવે તૈયાર થઈ જા વેલેરી, માથું બાથું ઓરાવી લે.
હાલ માથું ઓરાવ દે,
હા તે હાલ લઈ લે દાંતીઓ બાતીઓ.
કઈ ખારું ફેશન વાળું ઓરાવ દે,
ફેશન વાળું બેન મને ન આવડે, અમે સાદા ને સિમ્પલ માણસ રહ્યા, બરોબર.
ટ્રેન્ડિંગ સાથે હાલવું પડે, ફેશન વાળું ઓરાવ દે.
એ હું પાસે આવીને જ કે ટ્રેનિંગ ચાલુ કરીને
આ તો ટ્રેન્ડિંગ મારી મરજી છે.
તું મારી વાત સાંભળ.
માથા પર મારી ટ્રેન્ડિંગ વાળું માથું ઓરાવ દે.
મને છે ને જો હું આમ કેમ હું
ટ્રેન્ડિંગ મિત્રો, ટ્રેન્ડિંગ મિત્રો ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ હારે ચાલવું પડે. મને જો કે બોલતા નથી આવડતું પણ તમે સમજી જજો.
હા
ટ્રેન્ડિંગ સાથે ચાલવું પડે મારા કલેજા, મારા કલેજા. મારી જ નહીં મોજ કર, આજ મારે ખુશીનો અવસર એટલે આજ તને મારું નહીં, હું કાલથી શરૂઆત કરી.
હા, પાડી ખાતા શીખી ગઈ. એટલે બોલ, ઓલી હજી તાર પાંચમો કે છઠ્ઠો દિવસે તો ઓલી પાંગડામાં માલીએ બોલ.
નહીં ખાતા શીખી હોય તો ધરારથી. હાલો વાંધો નહીં મિત્રો, આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં.
દાદા, ઓલી પાડી દેખાડે, ઠેકડા મારે જરી.
પાડીને કાંઈ દેખાડવાની જ છે, પણ આજે નહીં.
જાને હવે જોઈ ને પેટમાં પડ્યું તે કેવી ઠેકડા મારે. જા નીતિન બિસાડો તારી વાટ જોવે.
આગળ એમની વાત સાંભળ, આગળ બીજો ભાગ ચાલુ કર્યું ત્યાર થઈને તો અહીંયા આપણે ક્યાં વિડીયો ઉતાર્યા જ રાખવાના છે.
તો અહીંયા તો હવે
મોજે દરિયા મોજે દરિયા.
ઓલું ઉસો રાખ, ફોન દેખાય નહીં.
હાલો આવજો.